નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી સ્વાગત છે. વાત કરીએ છીએ થ્રી ડાયમેન્શનલ જીઓમેટ્રી એટલે કે થ્રી ડીની ચેપ્ટર નંબર બાર. લાસ્ટ લેક્ચરમાં આપણે પ્રકીર્ણ સ્વાધ્યાયના એકથી બે દાખલા, પહેલો અને બીજો દાખલો આપણે કમ્પ્લીટ કર્યો. ત્યારબાદ દાખલા નંબર ત્રણથી આપણે આગળ વધીએ. આજના લેક્ચરમાં દાખલા નંબર ત્રણ, ચાર, પાંચ અને છ ને કમ્પ્લીટ કરી અને ચેપ્ટરને આપણે પૂરું કરશું. જો દાખલા નંબર ત્રણ શું કહે છે? આપણને ત્રિકોણ પીક્યુઆરના શિરોબિંદુ આપી દીધા છે. ત્રિકોણના ત્રણેય બિંદુ આપણી પાસે છે. સાથે સાથે એવું પણ કહી દીધું કે મધ્ય કેન્દ્ર જે છે એ ઉગમ બિંદુ છે. તો આપણે એ, બી અને સી ના મૂલ્યો આપણે મેળવવાના છે. જુઓ ભાઈ, તો શું લખી શકાય? ત્રિકોણ પીક્યુઆરના મધ્ય કેન્દ્રના યામ બરાબર સૂત્ર કયું લાગે? X one plus X two plus X three upon three, Y one plus Y two plus Y three upon three અને Z one plus Z two plus Z three upon three. મતલબ કે ત્રણેયના એક્સ યામનો સરવાળો છેદમાં ત્રણ, ત્રણેયના વાય યામનો સરવાળો છેદમાં ત્રણ અને ત્રણેયના ઝેડ યામનો સરવાળો છેદમાં ત્રણ. આ રીતે આપણને ત્રિકોણ પીક્યુઆરના મધ્ય કેન્દ્રના યામ મળે. હવે ત્રિકોણ પીક્યુઆરના મધ્ય કેન્દ્ર તરીકે કોણ છે? તો કે ભાઈ, એના મધ્ય કેન્દ્ર તરીકે ઉગમ બિંદુ છે. ઉગમ બિંદુ એટલે zero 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 is equal to X one plus X two plus X three એટલે two A minus four plus eight upon three, two plus three B plus fourteen upon three, six minus ten plus two C upon three. Okay, ચલો સામ સામે સરખાવવાનો પ્રયત્ન કરો. Zero is equal to two A eight minus four એટલે plus four upon three, zero is equal to three B plus fourteen plus two એટલે sixteen upon three, zero is equal to two C six minus ten એટલે માઇનસ ફોર અપોન થ્રી. એટલે આ શું થયું? ટુ એ થ્રી જીરો અરે મલ્ટીપ્લાય થાય એટલે જીરો થઈ જશે, એટલે two A plus four is equal to zero, તો two A is equal to minus four, તો A is equal to minus two. આપણને એની વેલ્યુ મળી ગઈ માઇનસ ટુ. આ તો three into zero zero, three B plus sixteen થશે, તો three B equal to minus sixteen, તો B equal to minus sixteen by three આપણને બીની વેલ્યુ મળી ગઈ. આ બાજુ આવી જઈએ તો થ્રી મલ્ટીપ્લાય થાય તો zero, two C minus four, Two c is equal to minus four સામેની બાજુ પ્લસ ફોર, તો સી is equal to આપણને મળે છે ટુ. રેડી? તો એ, બી અને સીના મૂલ્ય મેળવવાના હતા, તો આમ આપણને મૂલ્ય મળી ગયા એ, બી અને સીના. A is equal to minus two, B is equal to minus sixteen by three અને C is equal to two. કયો કન્સેપ્ટ મગજમાં આવ્યો ભાઈ આપણે? મધ્ય કેન્દ્રનો કન્સેપ્ટ. ત્રિકોણ જે છે એના ત્રણ શિરોબિંદુઓ હોય તો એ ત્રણ શિરોબિંદુઓ ના એક્સ યામનો સરવાળો છેદમાં ત્રણ, વાય યામનો સરવાળો છેદમાં ત્રણ અને ઝેડ યામનો સરવાળો છેદમાં ત્રણ, એટલે આપણને ત્રિકોણનું મધ્ય કેન્દ્ર મળે. ઓકે, તો ત્રિકોણના મધ્ય કેન્દ્રના યામ અને એની ઉપરથી આપણે એબીસી મેળવ્યા. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ચાર જરા જોઈએ. બિંદુ P three minus two five three five root two અંતરે આવેલા વાય અક્ષ પરના બિંદુના યામ મેળવો. તો ભાઈ શું લખીએ? ધારો કે બિંદુ P three minus two ફાઈવથી five root two અંતરે આવેલ વાય અક્ષ પરનું બિંદુ ક્યુ જીરો વાય જીરો છે. આપણે કોષ્ટક ભણી ગયા આગળ. વાય અક્ષ પર કોઈ બિંદુ આવેલું હોય તો એનો એક્સ યામ જીરો હોય, એનો ઝેડ યામ જીરો હોય, એનો વાય યામ કંઈક હોય. રેડી? તો હવે P Q is equal to કેટલા છે ભાઈ? Five root two. P અને ક્યુ વચ્ચેનું અંતર કેટલું છે? Five root two. તો અંતરસૂત્રનો મદદ કરીએ આપણે, અંતરસૂત્રની મદદથી. તેથી વર્ગમૂળમાં એક્સ યામના તફાવતનો વર્ગ zero minus three square plus y minus minus plus two square plus zero minus five square is equal to five root two થશે. બે બાજુ વર્ગ કરીએ તો અહીંયા શું વધે? ઝીરો માઇનસ થ્રી માઇનસ ત્રણનો સ્ક્વેર પ્લસ નવ, આ થશે y square plus four y plus four minus પાંચનો સ્ક્વેર પચીસ. અને આ બાજુ વર્ગ તમે કરો તો પાંચનો વર્ગ પચીસ, રૂટ ટુનો વર્ગ ટુ, પચીસ ગુણ્યા બે એટલે પચાસ થાય. એટલે y square plus four y, સાંભળજો, પચીસ ને ચાર ઓગણત્રીસ, ઓગણત્રીસ ને નવ આડત્રીસ, પચાસ ડાબી બાજુ લઈ લ્યો, આડત્રીસ માઇનસ પચાસ એટલે માઇનસ બાર બરાબર જીરો. બાદબાકી ચાર થવી જોઈએ, ગુણાકાર બાર એટલે છ બે બાર, છ બે બાર.
તો વાયની વેલ્યુ આપણને કેટલી મળે? છ, અથવા વાય બરાબર સોરી વાય બરાબર માઇનસ છ અથવા વાય બરાબર બે. આમ માંગેલ વાય અક્ષ પરના બિંદુઓ એક્સ યામ તો જીરો જ હોય, વાય યામ તરીકે કદાચ માઇનસ સિક્સ અને જીરો, અથવા અથવા કરતા અને શબ્દ હું વધારે પસંદ કરીશ, અને જીરો ટુ જીરો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવ્યો? આ બિંદુથી માની લો કે થ્રી માઇનસ ટુ ફાઈવ બિંદુ આ બાજુ છે અને આ વાય અક્ષ છે. આ રીતે વાય અક્ષ પર એક બિંદુ આવ્યું છે. માની લો કે આ બિંદુ કયું છે? જીરો માઇનસ સિક્સ જીરો, અને આ બિંદુ છે જીરો ટુ જીરો, અને આ બિંદુ માની લો કે આ બાજુ ક્યાંક છે. ફક્ત સમજાવવા માટે પ્રયત્ન કરું છું, હકીકતમાં અહીંયા નથી, પણ આ રીતે બે અંતર કેવા મળે આપણને? સમાન મળે છે. આ બે વચ્ચેનું અંતર છે કેટલું? આ અંતર પણ ફાઈવ રૂટ ટુ અને આ અંતર પણ ફાઈવ રૂટ ટુ, એટલા માટે બે બિંદુઓ મળ્યા. ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન થશે બે બિંદુઓ મળવાનું કારણ શું? આ રીતે આપણને બે બિંદુઓ મળે. અહીંયા પણ ફાઈવ રૂટ ટુ અંતરે કોઈક બિંદુ હોય અને આ બાજુ પણ ફાઈવ રૂટ ટુ અંતરે કોઈ એક બિંદુ હોય. ક્લિયર? આપણને ક્વેશ્ચનની અંદર જ ચોખવટ કરેલી હતી કે ભાઈ વાય અક્ષ પરનું બિંદુ છે, એટલા માટે ધાર્યું ત્યારે જ લખ્યું જીરો વાય જીરો. એક્સ અક્ષ પરનું કીધું હોય તો એક્સ જીરો જીરો, ઝેડ અક્ષ પરનું કીધું હોય તો જીરો જીરો ઝેડ. ઓકે, બસ અંતર સૂત્ર મૂકશું, કારણ કે આપણને અંતર તો આપી દીધું એણે. અંતર સૂત્ર મૂક્યું અને સમીકરણનું સમાધાન કર્યું, આપણને માગેલા બે બિંદુઓ મળી ગયા. નોટ ડાઉન કરેલી. ચલો વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર પાંચ જરા જોઈએ પ્રકીર્ણ સ્વાધ્યાયનો. પી અને ક્યુ ને જોડતા રેખાખંડ પર આવેલ બિંદુ આર નો એક્સયામ ચાર હોય તો આર ના યામ મેળવો. આપણને એક્સયામ જ માત્ર આપ્યો છે, બાકીના યામ આપેલ નથી. ધારો કે બિંદુ આર ના યામ, એક્સ યામ તો છે ચાર, વાય યામ અને ઝેડ યામ આપણે ધારી લઈએ. ઓકે, હવે શું થાય? તથા આર એ રેખાખંડ પી ક્યુ નું એમ જેમ એન ગુણોત્તરમાં વિભાજન કરે છે. આપણે એવું ધારી લીધું કે ભાઈ આ એમ જેમ એન ગુણોત્તરની અંદર એ વિભાજન કરે છે. ઓકે, તો શું થશે જોઈએ. તેથી આરના યામ શું થાય?
Four Y Z is equal to M X two, M આપણી પાસે નથી, એક્સ ટુ, એક્સ ટુ તરીકે એટ, એન એક્સ વન તરીકે two upon M plus N છે, M Y two N Y one upon M plus N છે, M Z two plus N Z one upon M plus N છે. સામ સામે સરખાવો તો four is equal to eight M plus two N upon M plus N. Multiplication કરશો એટલે four M plus four N is equal to eight M plus two N. Four એમને જમણી બાજુ લઈ જાઓ તો eight M minus four M એટલે ફોર એમ વધશે અને ટુ એનને ડાબી બાજુ લઈ આવો એટલે four N minus two N એટલે ટુ એન આવશે. તો એમના છેદમાં એન એટલે બેના છેદમાં ચાર, તેથી એમ જેમ એન બરાબર તમને એક જેમ બે મળે. ખાસ યાદ રાખજો. આપણી પાસે એક્સ યામ તો છે, આપણે એક્સ યામ તો ચાર આપી દીધા છે, આપણે બાકીના વાય અને ઝેડ યામ જોઈએ છે, બસ એના માટે હું મહેનત કરું છું. હવે મને એમ અને એન નો ગુણોત્તર મળી ગયા, એમ જેમ એન મારી પાસે એક જેમ બે આવી ગયા છે. તો હવે શું કરીશ? વાય બરાબર, વાય બરાબર શું લખવાનું છે મારે? ઝીરો ઇન્ટુ એમ એટલે ઝીરો થઈ ગયા, માઇનસ થ્રી એન ના છેદમાં એમ પ્લસ એન. તો માઇનસ થ્રી એનના બદલે હું શું મૂકી શકું? એનના બદલે હું ટુ મૂકીશ, એમ પ્લસ એન એટલે વન પ્લસ ટુ થશે. તો વન પ્લસ ટુ એટલે થ્રી થ્રી કેન્સલ એટલે માઇનસ ટુ મને મળી ગયા. વાયની કિંમત પણ હવે મળી ગઈ માઇનસ ટુ. આગળ વધીએ ઝેડ માટે, ઝેડ બરાબર શું થાય? Ten M plus four N upon M plus N. બસ હવે કિંમત મૂકી દઉં. એમની કિંમત કેટલી મૂકીશ? વન. એનની કિંમત ટુ મૂકીશ, વન પ્લસ ટુ દસ ને ચાર બે આઠ, તો દસ ને આઠ અઢારના છેદમાં ત્રણ એટલે આન્સર આવશે છ. તો ઝેડની કિંમત મળી મને છ. આમ બિંદુ આરના યામ એક્સ યામ ચાર, વાય યામ માઇનસ બે અને ઝેડ યામ છ મને મળે છે. ઓકે, એક્સ યામ મને જે આપી દીધેલ છે એનો ઉપયોગ કરી મેં પેલા ગુણોત્તર મેળવી લીધો અને ગુણોત્તર મળી ગયા પછી એ ગુણોત્તરનો ઉપયોગ કરી અને મને વાય યામ અને ઝેડ યામ મળે છે. ઓકે, નોટ ડાઉન કરી લો વિદ્યાર્થી મિત્રો. પ્રકીર્ણ સ્વાધ્યાય બારનો દાખલા નંબર છ અને છેલ્લો દાખલો જોઈએ. આપણી પાસે બિંદુ એ અને બી આપેલ છે, તો એવા બિંદુઓ પીના બિંદુગણનું સમીકરણ મેળવવાનું છે કે જેથી આ સમીકરણનું સમાધાન થઈ જાય. કે કેવા છે? અચળ છે. ચલો, ધારો કે બિંદુ પીના યામ એક્સ વાય ઝેડ છે. તેથી P A square plus P B square is equal to K square. બસ, હવે આનો આપણે ઉપયોગ કરીએ. પી એ અથવા એ પી તમે જે કહો તે, ઉપર વર્ગ છે એટલે વર્ગમૂળ કરવાની વાત નથી આવતી, ડાયરેક્ટલી અંતરસૂત્રનો ઉપયોગ આપણે કરીએ તો પી એ માટે શું થાય? અંતરસૂત્ર પ્રમાણે એક્સ યામના તફાવતનો વર્ગ એટલે કે x minus three square plus Y યામના તફાવતનો વર્ગ પ્લસ ઝેડ યામના તફાવતનો વર્ગ. ચલો, આ કામ પૂરું, પી એ સ્ક્વેર થઈ ગયો. હવે પીબી સ્ક્વેર, પીના યામ એક્સ વાય ઝેડ, બી તરીકે શું છે? માઇનસ વન, એક્સ યામના તફાવતનો વર્ગ એટલે x minus minus plus one square, y minus three square plus z minus minus plus seven square is equal to શું છે? કે સ્ક્વેર છે. કોઈ ચિંતા જેવું છે જ નહીં. પી એ સ્ક્વેર, કદાચ કોઈને એમ થતું હોય કે મારે એક્સ યામના તફાવત તરીકે થ્રી માઇનસ એક્સનો વર્ગ કરવો છે, તમે કરી શકો. ફોર માઇનસ વાયનો વર્ગ કરવો કરી શકો. ફાઇવ માઇનસ ઝેડનો વર્ગ કરવો કરી શકો છો. એવી રીતે અહીંયા માઇનસ વન માઇનસ એક્સનો વર્ગ કરવો કરી શકો છો, થ્રી માઇનસ વાયનો વર્ગ કરવો કરી શકો છો અને માઇનસ સેવન માઇનસ ઝેડનો વર્ગ કરવો કરી શકો છો. કોઈ ફેર નહીં પડે. આગળ વધીએ, કરો વિસ્તરણ આનું. આ થયા x square minus six x minus ત્રણનો સ્ક્વેર પ્લસ નવ plus y square minus eight y minus ચારનો square સોળ પ્લસ ઝેડ સ્ક્વેર માઇનસ પાંચ બે દસ ઝેડ માઇનસ પાંચનો સ્ક્વેર પચીસ plus x square plus two x plus one plus y square minus six y minus ત્રણનો સ્ક્વેર નવ પ્લસ ઝેડ સ્ક્વેર સાત બે ચૌદ ઝેડ સત્યુ સત્યુ ઓગણપચાસ, સાતનો સ્ક્વેર ઓગણપચાસ બરાબર કે સ્ક્વેર. શું થાય છે જરા જોઈએ. X square plus x square એટલે કે ટુ એક્સ સ્ક્વેર થયા. સાંભળજો, Y square plus Y square એટલે ટુ વાય સ્ક્વેર થાય અને Z square plus Z square એટલે ટુ ઝેડ સ્ક્વેર થયા. Minus six x plus two x એટલે માઇનસ ફોર એક્સ થયા. Minus eight y minus six y એટલે માઇનસ ફોર્ટીન વાય થયા. Minus ten z plus fourteen z એટલે પ્લસ ફોર ઝેડ થયા. હવે અચળ પદની વાત કરીએ તો અચળ પદમાં નવ, સોળ ને નવ પચીસ, પચીસ ને પચીસ પચાસ, પચાસ ને એક એકાવન, એકાવન ને નવ એટલે કે સાઠ, સાઠ ને ઓગણપચાસ, સાઠ ને ચાલીસ સો, સો ને નવ એટલે કે એકસો નવ.
બરાબર કે સ્ક્વેર છે, અચળ. હવે એકસો નવ સામેની બાજુ જવા દઈએ તો અચળ કે સ્ક્વેર માઇનસ એકસો નવ થાય. ટુ કોમન લઈ લો, X square plus Y square plus Z square minus two X minus seven Y plus two Z is equal to K square minus one zero nine. તો હવે લખી શકાય X square plus Y square plus Z square minus two X minus seven Y plus two Z is equal to K square minus one zero nine upon two, કે જે માંગેલ પીના બિંદુગણનું સમીકરણ છે. ઓકે, તો આ આપણો ફાઇનલી આન્સર થયો. કંઈ ખાસ કહેવાની જરૂર નથી, ફક્ત પી બિંદુ મેં ધાર્યા અને P A square plus P B square બરાબર કે સ્ક્વેર હતા. અંતરસૂત્રનો ઉપયોગ કર્યો, વર્ગ હતા એટલા માટે વર્ગમૂળ ના આવે, સાદું રૂપ આપ્યું અને આપણને આન્સર મળે છે. નોટ ડાઉન કરી લો. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ એક તમારી પ્રેક્ટિસ માટે ચેપ્ટર ખૂબ જ ઉપયોગી છે, સાથે સાથે નાનું ચેપ્ટર પણ હતું. તો ધોરણ બારની અંદર પણ થ્રીડી આપણે ભણવાનું જ છે, તો ધોરણ બારમાં પણ આ થ્રીડી આપણા માટે એકદમ સરળ પડે અને આ ચેપ્ટર પણ આપણે એકદમ ક્લિયર કરીએ, એક પણ માર્ક્સ કટ ના થાય, એના માટે વધારે પ્રેક્ટિસ માટે હું અહીંયાથી ક્વેશ્ચન બોલું છું, એ તમારે નોટ ડાઉન જોડે જોડે કરતા જવાના છે. ઓનલી કાનની અંદર હેન્ડ્સફ્રી લગાવશો, બસ પેન હકાવજો, અહીંયા કંઈ જોવાની હવે જરૂર નથી, માત્ર ને માત્ર સાંભળવાની જરૂર છે. હું ક્વેશ્ચન અહીંયાથી બોલતો જાઉં છું, એ ક્વેશ્ચનને તમારે ખાસ નોટ ડાઉન કરતા જવાના છે. ઓકે, જ્યાં જરૂર લાગશે ત્યાં હું બોર્ડનો ઉપયોગ કરીશ. ઓકે, તો ક્વેશ્ચન લખજો. નીચે આપેલા બિંદુઓ કયા અષ્ટાંશમાં છે તે જણાવો. નીચે આપેલા બિંદુઓ કયા અષ્ટાંશમાં છે તે જણાવો. એમાં જે બિંદુઓ છે એની વાત કરી દઉં હું. નીચે આપેલા બિંદુઓ, પહેલો ક્વેશ્ચન, કયા અષ્ટાંશમાં છે તે જણાવો. આ બિંદુઓ બોર્ડ ઉપર હું લખું છું. ઓકે, આપણે આ થિયરી ભણી ગયા છે વિદ્યાર્થી મિત્રો, અષ્ટાંશવાળી થિયરી. કઈ રીતે જોવાનું પહેલાં ચેક કરવાનું, જેડિયમ ધન છે કે ઋણ છે. જો અહીંયા જેડિયમ ધન છે, મતલબ કે એકથી ચારમાંથી હશે. અહીંયા જેડિયમ ઋણ છે એટલે કે પાંચ છ સાત આઠમાંથી કોઈ હશે, અને આ બધા ધન છે, તો ખ્યાલ આવી જાય કે આ પહેલું અષ્ટાંશ બતાવે છે. રાઈટ, હવે બધું આપણે ભણી ગયા છે તો એનો ઉપયોગ કરીને કરજો સોલ્વ. આ પહેલો ક્વેશ્ચન થયો, નીચે આપેલા બિંદુઓ કયા અષ્ટાંશમાં છે તે જણાવો. તમારે અષ્ટાંશનો ક્રમાંક પણ બતાવવાનો, અષ્ટાંશનું નામ પણ બતાવવાનું. ત્યારબાદ સેકન્ડ ક્વેશ્ચન લખીએ.
ઝેડ અક્ષ પરના બિંદુ પી નો ઝેડ યામ, ઝેડ અક્ષ પરના બિંદુ પી નો ઝેડ યામ પાંચ છે. ઝેડ અક્ષ પરના બિંદુ પી નો ઝેડ યામ પાંચ છે, તો બિંદુ પી ના યામ મેળવો. એકદમ ઇઝી. તમને તમને ઝેડ યામ તો આપી દીધો છે પાંચ, અને બિંદુ ક્યાં આવેલું છે? ઝેડ અક્ષ પર આવેલું છે, તેનો એક્સ યામ જીરો હોય, વાય યામ જીરો હોય, ઝેડ યામ તો પાંચ છે. ચલો સોલ્યુશન પણ આપી દીધું. ત્રીજો ક્વેશ્ચન જોઈએ, સુપર ક્વેશ્ચન છે ભાઈ. બિંદુ પી ટુ માઇનસ થ્રી વનનું ઉગમ બિંદુથી અંતર મેળવો. હવે બિંદુ પી નું ઉગમ બિંદુથી અંતર મેળવવાનું છે ભાઈ. અંતર સૂત્રનો જ તમે ઉપયોગ કરશો. અંતર સૂત્રની મદદથી કઈ રીતે અંતર મેળવશો? ઉગમ બિંદુ પણ પોતે એક શું છે? બિંદુ જ છે ને. હવે આપણે આ બે બિંદુનું વચ્ચેનું અંતર મેળવવાનું છે, અંતર સૂત્રનો ઉપયોગ કરીને મેળવી શકો છો. કઈ રીતે? ટુ માઇનસ જીરો કરો તો શું મળે? ટુ, અને ટુનો square four, minus three minus zero એટલે માઇનસ થ્રીનો square nine, one minus zero એટલે વનનો સ્ક્વેર વન, નવ ને એક દસ ને ચાર ચૌદ, એટલે રૂટ ચૌદ આપણો ફાઇનલી આન્સર આવે છે. રેડી? ટૂંકમાં જ્યારે પણ ઉગમ બિંદુની વાત કરે ત્યારે શું કરવાનું? ઉગમ બિંદુથી અંતરની વાત આવે ત્યારે શું કરવાનું? વર્ગમૂળમાં ત્રણેય યામના વર્ગનો સરવાળો, એટલે ચાર પ્લસ નવ પ્લસ એક, એટલે આન્સર આવે રૂટ ચૌદ. ક્લિયર? ત્યાર પછીનો ક્વેશ્ચન છે ભાઈ, ક્વેશ્ચન નંબર ક્વેશ્ચન નંબર ચાર, કે ભાઈ આપણી પાસે ચાર બિંદુઓ આપી દીધા. લખજો, બિંદુઓ માઇનસ થ્રી સેવન ટુ, બિંદુઓ માઇનસ થ્રી સેવન ટુ અને માઇનસ ટુ વન થ્રી, આ બે બિંદુઓ છે, માઇનસ થ્રી સેવન ટુ અને માઇનસ ટુ વન થ્રી વચ્ચેનું અંતર આપણે મેળવવાનું છે. જો ફટાફટ કઈ રીતે મેળવશું આપણે? બેના તફાવતનો વર્ગ, minus three minus minus plus two એટલે માઇનસ વન નો square plus one, seven minus one એટલે સિક્સનો square thirty six, two minus three minus વનનો square one, છત્રીસને એક સાડત્રીસ ને આડત્રીસ, આન્સર આવશે રૂટ થર્ટી એટ. આ થઈ ક્વેશ્ચન ચારની વાત. ત્યારબાદ ક્વેશ્ચન લખીએ આપણે, ક્વેશ્ચન નંબર પાંચ લખો. અંતરસૂત્રનો ઉપયોગ કરી બતાવો કે અંતરસૂત્રનો ઉપયોગ કરી બતાવો કે P four minus three minus one, Q five minus seven six, R three one minus eight સમરેખ છે એવું બતાવો, પણ કોની મદદથી? અંતરસૂત્રની મદદથી. ક્વેશ્ચનમાં ચોખવટ થઈ ગઈ છે અંતરસૂત્રની મદદથી, એટલે તમારે શું કરવાનું? ફરજિયાત સૌપ્રથમ શું કરશો? અંતરસૂત્રની મદદથી પી ક્યુ મેળવશો, એટલે કે પી અને ક્યુ વચ્ચેનું અંતર મેળવશો. ત્યારબાદ શું કરશો? ક્યુ અને આર વચ્ચેનું અંતર મેળવશો અને ત્યારબાદ શું કરશો? પી અને આર વચ્ચેનું અંતર મેળવશો. કોઈ પણ બે અંતરનો સરવાળો ત્રીજા અંતર બરાબર થાય એટલે સાબિત થઈ ગયું કે આ ત્રણેય બિંદુઓ કેવા બિંદુઓ છે? સમરેખ બિંદુઓ છે. આ વાત થઈ ક્વેશ્ચન નંબર પાંચ માટે. ચલો રેડી, હવે આગળ વધીએ. ક્વેશ્ચન નંબર છ, P one minus one zero અને ક્યુ ટુ વન ટુ બિંદુઓથી સમાન અંતરે આવેલા એક્સ અક્ષ પરના બિંદુના યામ શોધો. પી અને ક્યુ બિંદુઓથી સમાન અંતરે આવેલ એક્સ અક્ષ પરના બિંદુના યામ મેળવો. તો તમારે ધારી લેવાનું કે ભાઈ ધારો કે પી અને ક્યુ થી સમાન અંતરે આવેલ બિંદુ કયું છે? આર. અને બિંદુ જે આર છે એ ક્યાં આવેલું છે? એક્સ અક્ષ પર આવેલું છે. તો એના યામ શું હોય? એક્સ અક્ષ ઉપર આવેલું હોય તેનો એક્સ યામ કંઈક હોય, પણ વાય યામ ઝીરો હોય, ઝેડ યામ પણ ઝીરો હોય. અને આ બંને બિંદુથી સમાન અંતરે આવેલું છે, મતલબ કે પી આર બરાબર ક્યુ આર છે. હવે તમે અંતરસૂત્રની મદદથી બંને બાજુ તમે ઉપયોગમાં લ્યો તો પી થી આરનું અંતર આ બાજુ લખવાનું, એટલે બે બાજુ સ્ક્વેર કરો તો પી આર સ્ક્વેર બરાબર ક્યુ આર સ્ક્વેર થાય. વર્ગમૂળ ના કરવું પડે, એક્સ યામનો તફાવત લઈ લ્યો તો એક્સ માઇનસ વનનો square plus zero minus minus plus one square plus zero minus zero square is equal to Q R square. અહીંયા આવી જાઓ, X minus two square plus zero minus one square plus zero minus two square. આનું તમે સોલ્યુશન આપો, તમને ઓટોમેટિકલી એક્સની વેલ્યુ મળશે. ઓકે, અને તમારે આન્સર જોતો હોય તો આન્સર આવે છે seven by two zero zero. આ થયો ફાઇનલી આન્સર. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ નોટ ડાઉન કરો. ત્યારબાદ આગળ વધીએ, સાતમો ક્વેશ્ચન જોઈએ. ત્રણ બિંદુઓ આપણી પાસે છે. બિંદુઓ એ એબીસી, બિંદુ B B C A, C C A B. સમભુજ ત્રિકોણના શિરોબિંદુઓ છે તેમ દર્શાવો.
સમભુજ ત્રિકોણ એટલે કે એવો ત્રિકોણ કે જેની ત્રણેય બાજુઓ સમાન છે. આપણે અંતરસૂત્રની મદદથી પહેલા એ બી મેળવશું, પછી આપણે બીસી મેળવશું અને પછી આપણે એસી મેળવશું, પણ ત્રણે ત્રણ સમાન આવશે એટલે સાબિત થશે કે ભાઈ સમભુજ ત્રિકોણ છે. ઓકે, ત્યારબાદ ક્વેશ્ચન નંબર આઠ જુઓ. ઝેડ અક્ષ પર આવેલા ઝેડ અક્ષ પર આવેલા અને બિંદુ P minus one one minus વનથી three route three અંતરે આવેલા બિંદુના યામ મેળવો. સમજવા જેવો પ્રશ્ન છે. ઝેડ અક્ષ પર આવેલ બિંદુ છે. હવે ઝેડ અક્ષ પર આવેલ બિંદુ હોય તો એના યામ શું હોય? Zero zero Z, X યામ વાય યામ જીરો હોય. અને પી થી અંતર કેટલું છે? Minus one one minus one, એટલે કે આ બે બિંદુ વચ્ચેનું અંતર જે છે થ્રી રૂટ થ્રી છે. તો તમે અંતરસૂત્રની મદદથી હવે ઝેડ યામ તો ઓટોમેટિકલી મળી જાય, તો તમને આ જે બિંદુ છે એ મળી જશે. ક્લિયર? કારણ કે આપણી પાસે અંતર તો છે થ્રી રૂટ થ્રી. હવે અંતરસૂત્ર મૂકી દો એટલે આપણે ફાઇનલી આન્સર મળે. કઈ રીતે? એક્સ યામના તફાવતનો વર્ગ કરો, ઝીરો માઇનસ માઇનસ વન એટલે પ્લસ વન સ્ક્વેર વન થયા, ઝીરો માઇનસ વન માઇનસ વનનો સ્ક્વેર પ્લસ વન થયો, Z minus minus plus one એટલે ઝેડ પ્લસ વનનો square Z square plus two Z plus one થયું, બરોબર? અને સામેની બાજુ થ્રી રૂટ થ્રીનો વર્ગ કરી નાખો, કારણ કે બે બાજુ હું વર્ગ કરું છું, વર્ગમૂળ લખવાની જરૂર નથી. ત્રણનો સ્ક્વેર નવ, રૂટ ત્રણનો સ્ક્વેર ત્રણ, નવ ને ત્રણ સત્યાવીસ થયા. Z square plus two Z one plus one plus one એટલે થ્રી, ત્રણ માઇનસ સત્યાવીસ એટલે માઇનસ ચોવીસ, ગુણાકાર ચોવીસ, બાદબાકી બે, છ ચાર ચોવીસ. તો ઝેડની વેલ્યુ માઇનસ છ અને ઝેડની વેલ્યુ ચાર. તો આપણી પાસે જે માંગેલ બિંદુ હતા બે બિંદુ મળી ગયા, zero zero minus six zero zero four. બે બિંદુ મળવાનું કારણ તમને આગળ ભણી ગયા, કારણ કે આ એવા બે બિંદુઓ છે કે આ બે બિંદુઓથી અંતર આપણને કેટલું મળે છે? થ્રી રૂટ થ્રી મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી રાખીએ. ઘણી બધી પ્રેક્ટિસ આપણી થઈ ગઈ ચેપ્ટરની, અને ચેપ્ટર પણ આપણે અહીંયા ટોટલી કમ્પ્લીટ થયું. Thank you.